સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે ડોર ટુ ડોર કચરાના એકત્રીકરણ માટે આડત્રીસ જેટલી કલેક્શન વાહનને લીલી ઝંડી આપતા નાયબ મુખ્ય દંડક જગદીશ મકવાણા નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાના જી જિલ્લા કલેક્ટર કેસી શપથ સહિતના મહાનુભાવોની પેરીક ઉપસ્થિતિ આગામી સમયમાં સો જેટલી ગાડીઓ દ્વારા કચરાનું કલેક્શન કરી શહેરને સહજ બનાવવામાં આવશે ઘરમાં એકત્રિત થયેલો કચરો રોડ ઉપર ગમે ત્યાં ફેંકવાના સ્થાને ડોર ટુ ડોર કલેક્શન માટે આવતા વાહનમાં આપવો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા જિલ્લા કલેક્ટર કેસી સંપત સહિતના મહાનુભાવે ડોર ટુ ડોર કચરા એકત્રીકરણ માટે આડત્રીસ જેટલા વાહનને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવ્યું હતું આ પ્રસંગે નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણાએ જણાવ્યું હતું કે આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા ખાતે દોડતું દોડ સુકા અને ભીના કચરાના કલેક્શન માટે 38 જેટલી ગાડીઓને પ્રસ્થાન કરવામાં આવ્યું છે માયાજાર ન્યૂઝ ચેનલ જયેશ ચૌહાણ આજે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા એક કદમ કી ઓર આજે ડોર ટુ ડોર કચરા માટેની અડત્રીસ જેટલી ગાડીઓને મહાનગરપાલિકા કચેરી પાસેથી જિલ્લા સમાહર્તા અને વહીવટદાર શ્રી કેસી સંપટ સાહેબ અમારા પ્રદેશ ભાજપના ઉપાધ્યક્ષ બેન શ્રી વર્ષાબેન નગરપાલિકાના પૂર્વ પ્રમુખ બેન શ્રી જીજ્ઞાબેન અને વિરેન્દ્રભાઈ અને બંને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર શ્રી અર્જુનભાઈ ચાવડા અને કટારા સાહેબની પ્રેરેક ઉપસ્થિતિમાં સૂકો અને ભીનો કચરો બંને ડોર ટુ ડોર લેવા માટેની ગાડીઓને પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે ટોટલ સો જેટલી ગાડીઓ આ શહેરની અંદર એવરેજ બારસો ઘરે એક ગાડીની વહેંચણી કરી અને એ કચરો લેવા માટે જશે આજે આડત્રીસ ગાડીઓનું પ્રસ્થાન થયું છે આગામી ટૂંક સમયમાં સો જેટલી ગાડીઓ આ શહેરમાં ઘેર ઘેર ફરી અને કચરો કલેક્શન કરી અને યોગ્ય જગ્યાએ જે ડમ્પ સાઇટ ઉપર તેને નાખી અને શહેરને સ્વચ્છ બનાવવા માટેનું આ એક ઉમદા પગલું મહાનગરપાલિકા દ્વારા થયું છે ત્યારે નગરપાલિકાના વહીવટદાર અને એમની સમગ્ર ટીમને હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું